ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય હનુમાનજી મહારાજ. ભક્તો ભક્તો આજે આપણે વાત કરવાની છે હનુમાનજી મહારાજની એક સુંદર એવી કથા, નાની એવી કથા કયો કે પ્રસંગ કયો, ખૂબ સુંદર પ્રસંગ છે કે હનુમાનજી મહારાજ સૂર્યનારાયણને મોઢામાં ગળી જાય છે. ભક્તો, હનુમાનજી મહારાજનું બાળપણ ખૂબ આહલાદક હતું. એમ કહેવાય કે સાક્ષાત રુદ્રરૂપ હતા, એટલે તેની તાકાતની તો સીમાની કોઈ વાત જ નથી. પણ જગત કેમ જોવે? હનુમાનજી મહારાજની તાકાત છે તે કઈ રીતે જોવે? તો આ એક ભગવાન શિવજીની લીલા હતી, હનુમાનજી મહારાજની લીલા હતી. હનુમાનજી મહારાજ એમ કહેવાય છે કે અવકાશમાં ઉડતા હતા, ઉડતા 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 સૂર્યનારાયણને ગળી જાય છે, મુખમાં લઈ લે છે. મોઢામાં જેવા મુખમાં લઈ લે છે કે આખા જગતમાં અંધારું અંધારું વ્યાપી જાય છે. અને ભક્તો, તમને તો ખબર જ છે કે સૂર્યનારાયણ વગર, સૂર્યનારાયણના પ્રકાશ વગર આ ધરતી તો એમ કહેવાય અંધકાર રૂપ છે. તમે ખાલી વિચાર કરો કે સૂરજ નારાયણ ઉગે જ નહીં તો આખો દિવસ આ ધરતી ઉપર અંધારું અંધારું. હે, દિવસ હોય તો આપણને કંઈક દેખાય છે. ચોવીસે કલાક આપણને એમ કહેવાય છે કે આ ઉર્જારૂપી રોશની આપણને ગમતી નથી. જે આપણા ઘરમાં લાઇટ હોય તેમાં તમને થોડુંક ગમે, આ તો દિવસ તમે આખો દિવસ એમ કે ભ્રમણ કર્યું એટલે રાત્રે તમને થોડીક ગમે, પણ એમ કે ચોવીસે કલાક આપણા જીવનમાં રાત્રિ હોય તો કઈ રીતે દિવસો કાઢવા અશક્ય છે. અને એમ કહેવાય છે કે સૂર્યનારાયણ છે એટલા માટે જે નેગેટિવ તત્વો છે, જે ખરાબ ઉર્જા છે તેનો દિવસે નાશ થઈ જાય છે. અને તે ના હોય તો જીવ જંતુનો ઉપદ્રવ વધી જાય. જે રાક્ષસી માયા છે, જે જીવંતરૂપી જીવડારૂપી રાક્ષસી માયા છે તેનો પ્રભાવ વધી જાય છે, તેનું જોર વધી જાય છે. પણ આ સૂર્યનારાયણના પ્રકાશને હિસાબે અસંખ્ય એવા જંતુ હોય છે જે નેગેટિવ તત્વો, જેમ કહેવાય કે આ માનવોને અને અન્ય પશુઓને નુકસાનકારક છે, તેનો નાશ થઈ જાય છે. તે સૂર્યનારાયણની એક ઉર્જા છે. અને તે સૂર્યનારાયણ એમ કહેવાય છે તેની પાસે તો કોઈ જઈ જ નથી શકતું. હજારો કિલોમીટર ધરતીથી સૂર્યનારાયણ દૂર છે. તેની પાસે જે પણ જાય તેનો ધ્વંસ થઈ જાય છે, તેનો નાશ થઈ જાય છે, બળીને ભસ્મ થઈ જાય છે. અને તે સૂર્યનારાયણને એમ કહેવાય ફળ સમજી અને મુખમાં લઈ લે છે, મોઢામાં ગળી જાય છે. હનુમાનજી મહારાજ ખાલી બાળ વયના જ છે, હનુમાનજી મહારાજ તેનું બાળપણ જ છે, છતાં પણ સૂર્યનારાયણને એક ફળ સમજીને એમ કહેવાય છે ખાઈ જાય છે, ગળી જાય છે. અને આખા જગતના દેવતાઓ, સર્વ દેવતાઓ ત્રાહિમામ થઈ જાય છે. ભગવાન શિવ પાસે જાય છે, ભગવાન નારાયણ પાસે જાય છે, બ્રહ્મા પાસે જાય છે કે હે બ્રહ્માજી, હે ભગવાન વિષ્ણુ, હે ભગવાન શિવ, આ હનુમાનજી મહારાજના મુખમાંથી સૂર્યનારાયણને બહાર કાઢો, નકર આ પૃથ્વીનું, આ જગતનું શું થશે? તમે વિચાર કરો. ત્યારે ખબર પડે છે, સર્વ જગતને ખબર પડે છે કે જે હનુ છે, જે હનુમાનજી મહારાજ છે, તે ભગવાન શિવજીનું સાક્ષાત રુદ્રરૂપ છે. અને તેની તાકાતની કોઈ સીમા હોય જ નહીં. કારણ કે શિવની જો તાકાતની સીમા ન હોય તો હનુમાનજી મહારાજ તો તેના રુદ્ર છે, તેની તાકાતની સીમા પણ હોય જ નહીં. એમ કહેવાય છે અવિરત એની તાકાત હોય છે. તો શિવ ભક્તો, આ જે એક પ્રસંગ છે જે મોઢામાં ગળી જાય છે સૂર્યનારાયણને હનુમાનજી મહારાજ બાળપણમાં, તે ખૂબ એમ કહેવાય આહલાદક છે.
ખૂબ સમજવા જેવો છે અને પ્રેરણારૂપી છે. અને એમ કહેવાય છે કે તાકાત પણ બતાવે છે કે હનુમાનજી મહારાજ છે ને તેની તાકાતની કોઈ સીમા નથી. આ કળીકાળમાં એમ કહેવાય કે દરેક સંકટોને આપણે હણવા હોય, હરવા હોય અને નેગેટિવ તત્વોને આપણા ઘરથી, આપણાથી દૂર રાખવા હોય તો આપણે હનુમાનજી મહારાજનું સ્મરણ કરવું જોઈએ, એક હનુમાન ચાલીસા કરવી જોઈએ. તો પણ એમ કહેવાય છે કે નેગેટિવ તત્વો હોય છે જે આ ધરતીમાં ભ્રમણ કરતા હોય છે તે આપણાથી દૂર દૂર રહે છે. જો આપણે નિત્ય હનુમાનજી મહારાજનું સ્મરણ કરીએ, હનુમાન ચાલીસાનો પાઠ કરીએ, તો સુંદર આ એક પ્રસંગ હતો જે હનુમાનજી મહારાજનો હતો. સુંદર આ પ્રસંગ ગમ્યો તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં જય હનુમાનજી મહારાજ લખજો અને આ વિડીયો બીજા હનુમાનજી મહારાજના ભક્તોને શેર કરી દેજો. બધા ભક્તોને, બધા શિવ ભક્તોને, બધા હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય અને જય હનુમાનજી મહારાજ.